નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. છેલ્લા બે મહિના દરમિયાન સમયગાળા દરમિયાન ઓફ સિઝન હોવા છતાં એરંડામાં ધીમી ગતિએ ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. ગત સિઝનમાં ઉત્પાદન ઓછું હોવાની વાતો વચ્ચે આખી સિઝન દરમિયાન એરંડાની આવકો એક સ્તરે જળવાયેલી રહી છે. જૂના માલની આવકોની ધારણા કરતા થોડી વધારે આવી હોવાની સંભાવના હાલ રજૂ થઈ રહી છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો થી બારસો અઠ્યાવીસ, જુનાગઢમાં બારસો અગિયાર થી બારસો બાર, સાવરકુંડલામાં સાતસો થી આઠસો, જામજોધપુરમાં અગિયારસો એસી થી બારસો એક, ઉપલેટામાં અગિયારસો પચાસ થી બારસો અઢાર, ધોરાજીમાં અગિયારસો પચીસ થી અગિયારસો છોતેર, મહુવામાં અગિયારસો ઓગણીસ થી અગિયારસો વીસ, અમરેલીમાં એક હજાર સિત્તેર થી અગિયારસો છન્નું, હળવદમાં બારસો થી બારસો સત્તાવન, જસદણમાં એક હજાર થી અગિયારસો પિસ્તાલીસ, બોટાદમાં અગિયારસો છપ્પન થી અગિયારસો ત્યાસી, વાંકાનેરમાં અગિયારસો પંચ્યાસી થી અગિયારસો છ્યાસી, ભચાઉમાં બારસો ત્રીસ થી બારસો સુડતાલીસ, દશાડા પટડીમાં બારસો વીસ થી બારસો પચીસ, ડીસામાં બારસો પિસ્તાલીસ થી બારસો છેતાલીસ, ભાંભરમાં બારસો ત્રીસ થી બારસો સાહીઠ, પાટણમાં બારસો પચીસ થી બારસો ચોસઠ, ધાનેરામાં બારસો પાંત્રીસ થી બારસો અઠ્ઠાવન, મહેસાણામાં બારસો એકત્રીસ થી બારસો સત્તાવન, વિજાપુરમાં બારસો પાંત્રીસ થી બારસો છત્રીસ, હારીજમાં બારસો પિસ્તાલીસ થી બારસો સત્તાવન, માણસામાં બારસો ચાલીસ થી બારસો ચોસઠ, ગોઝારિયામાં બારસો ચોત્રીસ થી બારસો પાંત્રીસ, કડીમાં બારસો પાંત્રીસ થી બારસો પંચાવન, વિસનગરમાં બારસો થી બારસો એકોતેર, પાલનપુરમાં બારસો એકતાલીસ થી બારસો સુડતાલીસ, તલોદમાં બારસો ચાલીસ થી બારસો એકાવન, થરામાં બારસો એકવીસ થી બારસો છપ્પન, દહેગામમાં બારસો એકત્રીસ થી બારસો ચાલીસ, ભીલડીમાં બારસો ત્રીસ થી બારસો એકાવન, કલોલમાં બારસો વીસ થી બારસો એકાવન, સિદ્ધપુરમાં બારસો એકતાલીસ થી બારસો ચોપન, હિંમતનગરમાં અગિયારસો પંચોતેર થી બારસો અડતાલીસ, કુકરવાડામાં બારસો બાવીસ થી બારસો તેતાલીસ, બેચરાજીમાં બારસો પિસ્તાલીસ થી બારસો છપ્પન, કપડવંજમાં અગિયારસો પંચોતેર થી બારસો પચીસ, વિરમગામમાં બારસો ચુમ્માલીસ થી બારસો છપ્પન, થરામાં બારસો પાંત્રીસ થી બારસો સિત્તેર, રાસણમાં બારસો થી બારસો ત્રીસ, આંબલિયાસરમાં બારસો ત્રીસ થી બારસો ઓગણચાલીસ, શિહોરીમાં બારસો પચીસ થી બારસો છપ્પન, લાખાણીમાં બારસો ચાલીસ થી બારસો છપ્પન, પ્રાંતિજમાં બારસો ત્રીસ થી બારસો સાઠ, સમીમાં બારસો ચાલીસ થી બારસો એકતાલીસ, વારાહીમાં બારસો ત્રીસ થી બારસો એકતાલીસ, દાહોદમાં અગિયારસો સાઠ થી અગિયારસો ને એસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.